નમસ્કાર, રામાયણની અજાણી કથાઓમાં હું ઉર્વશી તમારું સ્વાગત કરું છું Jalso, the only Gujarati music and podcast app ઉપર. રામાયણની એવી વાર્તાઓ, એવી કથાઓ કે જે આપણા સુધી પહોંચે તો એનું સ્વરૂપ બદલાઈ ગયું હોય, કદાચ લોકજીભે વાતોમાં તેના મૂળ સ્વરૂપમાં પણ ફેરફાર થઈ ગયા હોય, એવી વાર્તાઓની આસપાસની કથા, એની સત્ય કથા અને કેટલીક અજાણી કથાઓ વિશે હું તમને અત્યારે જણાવી રહી છું. રામાયણનું એક એવું પાત્ર છે જે મને હંમેશા ખૂબ આકર્ષિત કરે છે અને એ પાત્ર આમ જોવા જઈએ ને તો એટલું બધું જાણીતું નથી, છતાં પણ જાણીતું છે, અને તે પાત્ર છે સુગ્રીવનું. હવે સુગ્રીવનું પાત્ર કેમ મને એટલું બધું ગમે છે એનું કારણ છે, ભગવાન રામ પોતાની જિંદગીના એવા સમયે સુગ્રીવને મળ્યા હતા જ્યારે લગભગ તેમને સીતા માતાને શોધવાની તમામ આશાઓ પર પાણી ફરી વળ્યું હતું. વાત એમ છે કે જ્યારે પંચવટીને એ આસપાસના વિસ્તારમાંથી રાવણ સીતાજીનું હરણ કરીને લઈ જાય છે અને પછી ભગવાન રામ આસપાસના જંગલોમાં તેમને શોધે છે, તેમની દરેકે દરેક વ્યક્તિ સાથે, પશુ પક્ષીઓ સાથે પણ તે વાત કરવાની કોશિશ કરે છે કે શું કોઈએ સીતાને જોઈ છે. જટાયુ તેમને જણાવે છે કે રાવણ તેમનું હરણ કરીને વિમાન માર્ગે દક્ષિણ તરફ તેમને લઈ ગયો, પણ કઈ રીતે આગળ વધવું તે દિશામાં ભગવાન રામ થોડા એ સમયે વ્યથિત હોય છે અને તે સમયે સુગ્રીવ તેમને મળે છે. સુગ્રીવ એ પોતે એક રાજા હતા જે પોતાના ભાઈ વાલીના કારણે અત્યારે પદભ્રષ્ટ છે અને જંગલમાં નિવાસ કરી રહ્યા છે. સુગ્રીવના પત્ની છે તેમનું તેમના ભાઈએ હરણ કરીને પોતાની પાસે રાખ્યા છે, રૂમાને પોતાની પાસે રાખીને વાલી તેમને ભોગવી રહ્યા છે. અહીંયા રામની પણ એ જ સ્થિતિ છે. તમે સમજો, જ્યારે બે સમદુખિયા વ્યક્તિઓ સાથે મળે ત્યારે તેઓ એકબીજાની પીડાને થોડી વધારે સારી રીતે સમજી શકે છે. ભગવાન રામની જોડે લક્ષ્મણ છે, હનુમાનજી પણ તે સમયે તેમની સાથે છે, પણ ભગવાન રામની પીડાને સમજી શકે, સીતા માતાને ગુમાવવાથી થઈ રહેલા દુઃખને જે સમજી શકે એવી કોઈ વ્યક્તિ જો તેમને રામાયણના કાળમાં મળી હોય તો તે સુગ્રીવ છે. લક્ષ્મણ તેમની ઈચ્છાથી તેમની પત્નીને અયોધ્યામાં મૂકીને આવ્યા છે. તેમને એ ખાતરી છે કે તેમની પત્ની ભલે તેમને યાદ કરતી હશે, તે દુઃખી હશે, પણ સલામત તો છે જ અયોધ્યાના મહેલમાં, તેમને બીજી કશી કોઈ તકલીફ નથી. હનુમાનજી તો આપણે બધા જાણીએ છીએ તેમ બ્રહ્મચારી છે, પણ ભગવાન રામના જે પત્ની છે સીતાજી, તેમનું હરણ થયું છે, તે પોતાની ઈચ્છાની વિરુદ્ધ રાવણના મહેલમાં રહી રહ્યા છે. અને સામા પક્ષે સુગ્રીવના જે પત્ની છે એમને પણ તેમના મોટાભાઈ વાલીએ તેમની ઈચ્છા વિરુદ્ધ તેમના મહેલમાં રાખીને તેમને પોતાની પત્ની બને તેવી ધાકધમકી આપી છે. એટલે અને સાથે સાથે સુગ્રીવ પોતાના રાજ્યમાંથી પણ બહાર આવ્યા છે, જેવી રીતે રામ રાજ્યમાંથી બહાર આવ્યા છે. એટલે આ બંનેનું જે જંગલમાં મિલન થાય છે તે વધારે ભક્તિભાવ કરતાં દોસ્તીમાં પરિણમે છે. વાલ્મીકી રામાયણમાં એવો ઉલ્લેખ છે કે હનુમાનજીએ એક રાતે જ્યારે સુગ્રીવ અને રામ એકબીજાને મળ્યા અને ખૂબ પ્રેમથી એ બંને જણા વચ્ચે વાતચીત થઈ ત્યારે ભગવાને હનુમાનજીએ અગ્નિ પેટાવ્યો હતો અને એ સમયે બંને એકબીજાના હાથ પકડીને દોસ્તી નિભાવવાની પ્રતિજ્ઞા લીધી હતી. એટલે તમે સમજો કે એ બંને વચ્ચેની દોસ્તી કેટલી બધી મજબૂત છે. અને સુગ્રીવની દશા પણ બહુ વિચિત્ર એટલા માટે છે કારણ કે વાલી અને સુગ્રીવ બે ભાઈઓ વચ્ચે ખૂબ પ્રેમ છે. સુગ્રીવ ક્યારેય નહોતા ઈચ્છતા કે એમને અને વાલી વચ્ચે કોઈ અણબનાવ થાય, પણ એક સમય એવી સ્થિતિ આવી કે તેમના રાજ્યમાં એક રાક્ષસનો ખૂબ ઉપદ્રવ વધ્યો. તેને મારવા માટે આ બંને ભાઈઓ તેમની પાછળ ગયા અને એ રાક્ષસ એક ગુફામાં એન્ટર થઈ ગયો અને ત્યાં એને કઈ રીતે મારવો તેનો પ્રશ્ન ચાલતો હતો. ત્યારે વાલીએ એવું કહ્યું કે ભાઈ સુગ્રીવ, તું મારી રાહ જોજે બહાર, હું આ ગુફામાં જાઉં છું અને યુદ્ધ કરીને આ રાક્ષસને સમાપ્ત કરીને બહાર આવીશ. ઘણો સમય યુદ્ધ ચાલ્યું, સુગ્રીવ બહાર રાહ જોતા રહ્યા જોતા રહ્યા, પણ એક સમય એવો આવ્યો જ્યારે એ ગુફામાંથી એક ખૂબ તીવ્ર ચીસ સંભળાઈ અને રક્તનો રેલો બહાર આવ્યો. તો સુગ્રીવને એવું લાગ્યું કે મારા ભાઈ વાલીનું મૃત્યુ થયું છે, એટલે તેમણે તે ગુફાનું મોઢું બંધ કરી દીધું કે આ રાક્ષસ જે અંદર પુરાયો છે એ ક્યારેય બહાર ના આવે અને પ્રજાને તકલીફ ના આપે. તેઓ પોતાના રાજ્ય પાછા આવ્યા ત્યારે પ્રજાને એવું લાગ્યું કે વાલીનું તો મૃત્યુ થયું છે, એટલે એ સમયે જે દરબાર હતો એમનો, એમના જે મંત્રીઓ હતા તેમણે સુગ્રીવને રાજા બનાવ્યા અને વાલીના પત્ની સાથે તેમનું રહેવાનું થયું, કારણ કે એ સમયે એ ઘણું સામાન્ય હતું કે મોટા ભાઈના મૃત્યુ પછી નાના ભાઈ સાથે તેમની પત્નીના વિવાહ થતા. સુગ્રીવના મનમાં હંમેશા એવું જ હતું કે તેમના મોટા ભાઈ મૃત્યુ પામ્યા છે અને આ વાતથી તેઓ ખૂબ વ્યથિત પણ હતા. તેમની નવાઈમાં વાલી એ ગુફામાંથી જીવિત પાછા આવ્યા. જ્યારે તે પાછા આવ્યા ત્યારે સુગ્રીવ તો પોતે ખૂબ હતપ્રત હતા અને તેમને આનંદ પણ થયો કે મારો ભાઈ જીવિત છે. તેમણે પોતાનું રાજ્ય, પત્ની બધું સોંપી દેવા માટે પણ કહ્યું, પણ વાલીને ગુસ્સો હતો કે ના, સુગ્રીવે મારી સાથે ખોટું કર્યું છે. તેમણે સુગ્રીવને મારીને રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યા અને પુત્રવધુ તુલ્ય એવી સુગ્રીવની પત્ની સાથે તેમણે રહેવાનું શરૂ કર્યું અને એટલા માટે વાલી હવે પાપ તરફ આગળ વધી રહ્યા છે. એટલે આપણે ઘણીવાર એવું જાણીએ, સમજીએ કે વાલી અને સુગ્રીવમાં આપણે કોણ છીએ એવું નક્કી કરનારા કે ધર્મ કયો ને અધર્મ કયો, પણ ધર્મશાસ્ત્રો અનુસાર મહાભારતમાં જે લખ્યું છે એ અનુસાર વાલીએ જે કર્યું એ એક રીતે ખોટું હતું. સુગ્રીવની ભૂલ ચોક્કસ થઈ કે તેમણે એ ગુફાનો દરવાજો એવું વિચારીને બંધ કર્યો કે વાલીનું મૃત્યુ થયું છે, જ્યારે હકીકતમાં તો રાક્ષસ મૃત્યુ પામ્યો હતો, પણ તે ભૂલ હતી, અણસમજમાં કે એમની જાણ બહાર થયેલી ભૂલ હતી. પણ જ્યારે વાલીએ જે કર્યું એ જાણી જોઈને કર્યું, માટે તે પાપ છે અને એ પાપ છે માટે તેઓ દંડના અધિકારી પણ બને છે. આવી બધી ઘણી વાતો રામાયણમાં મળે છે અને એની આસપાસના મિથ અને લોકવાયકાઓ અને ઘણી બધી જે કહેવાય ને ખોટી રીતે ચર્ચાતી વાર્તાઓ પણ મળે છે. એના પરથી થોડો પડદો ઉઠાવવા માટે, રામાયણની અજાણી કથાઓ તમારા સુધી લાવવા માટે હું ઉર્વશી તમને મળતી રહીશ રામાયણની અજાણી કથાઓના આવતા રામાયણની અજાણી કથાઓના આવનારા એપિસોડમાં. નમસ્કાર.